કેશોદમાં પક્ષી પ્રેમીની અનોખી મિત્રતા જોવા મળી છે. પક્ષી પ્રેમી હરસુખભાઈ ડોબરિયા છેલ્લા 26 વર્ષથી પક્ષીઓને ભોજન પૂરું પાડી રહ્યા છે અને પક્ષીઓ પણ હરસુખભાઈના ઘરે પહોંચી જાય છે. પક્ષી પ્રેમી હરસુખભાઈ ડોબરિયા અને પક્ષીઓના પ્રેમ અનોખો છે. હરસુખભાઈ ડોબરિયા અને તેમના પરિવારજનો પણ દરરોજ સવાર સાંજ બાજરીના ડુંડા અને મગફળીના દાણા તેમજ જુવારની ચણ નાખે છે અને પક્ષીઓ કોઈપણ પ્રકારના ભય વગર ભોજન આરોગે છે. જીવનમાં એક મિત્ર તો હોવો જોઈએ. આ વાતને સેલિબ્રેટ કરવા માટે ફ્રેન્ડશિપ ડે ઉજવવામાં આવે છે. મિત્રનો દિવસ એટલે ફ્રેન્ડશિપ ડે, જે ઓગસ્ટ મહિનાના પહેલા રવિવારે મનાવવામાં આવે છે. તો ત્યારે એવી જ કંઈક મિત્રતા જૂનાગઢ જિલ્લાના કેશોદમાં જોવા મળી છે. કેશોદમાં પોપટ ચકલાનું સદાવત ચલાવતા પક્ષી પ્રેમી હરસુખભાઈ ડોબરિયાની પક્ષીઓ સાથે કંઈક અનોખી દોસ્તી છે. દોસ્તીની અનોખી દાસ્તાન મિત્રતા તો તમે ઘણી જોઈ હશે, પરંતુ કેશોદના હરસુખભાઈ ડોબરિયાની પક્ષીઓ સાથેની મિત્રતા જેવી તમે ક્યાંક જોઈ ન હોય. પક્ષી પ્રેમી હરસુખભાઈ ડોબરિયા અને તેના પરિવારને પક્ષીઓ સાથે એવી દોસ્તી છે કે તેને એકબીજા વગર ચાલતું જ નથી. આપણને જાણીને આનંદ થશે કે હરસુખભાઈ ડોબરિયા છેલ્લા 26 વર્ષથી આ રીતે પક્ષીઓને ભોજન પૂરું પાડે છે અને પક્ષીઓ પણ નિયમિત રીતે હરસુખભાઈના ઘરે પહોંચી જાય છે. હરસુખભાઈ એક ખેડૂત છે અને પોતાના ઘરે જ છત ઉપર એક ખાસ પ્રકારનું પ્લેટફોર્મ બનાવ્યું છે અને તેમાં દરરોજ સવાર સાંજ બાજરીના ડુંડા અને મગફળીના દાણા તેમજ જુવારની ચણ નાખે છે અને પછી એક બે પક્ષીઓ નહીં પરંતુ 5000 જેટલા પક્ષીઓ આવે છે. પક્ષીઓમાં સૌથી વધુ પોપટ, સુગરી, દેશી ચકલી, કબૂતર અને હોલા જેવા પક્ષીઓ કોઈપણ પ્રકારના ભય વગર ભોજન આરોગે છે અને પછી પોતાના માળામાં ચાલ્યા જાય છે. કેશોદના આ હરસુખભાઈ ડોબરિયાનો પરિવાર પણ પક્ષી પ્રેમી છે. પક્ષીઓનો પ્રેમ અને લાગણી એટલી છે કે સવારના વહેલા 5 વાગે ઘરના સભ્યો ઉઠી જાય છે અને સૌ પહેલા પક્ષીના ભોજનની વ્યવસ્થામાં લાગી જાય છે. હરસુખભાઈ પક્ષીઓ માટે પહેલેથી જ બાજરીના ડુંડા ખરીદીને ગોડાઉનમાં મૂકી રાખે છે. પક્ષીઓના ચણ માટે દર વર્ષે બજેટ વધતું જાય છે. 500 રૂપિયાની ચણની ખરીદીથી શરૂ કરેલ આ અભિયાનમાં આ વર્ષે 2 લાખ રૂપિયાની ચણની ખરીદી કોઈ પણ ફંડ ફાળા વગર કરી છે. હરસુખભાઈના પત્ની રમાબેન કહે છે કે અમારે તો પક્ષીઓ સાથે લાગણીના સંબંધ બંધાઈ ગયા છે.
મારું નામ હરસુખભાઈ ગોવિંદભાઈ ડોબરિયા છે અને ગુજરાતનું જુનાગઢ જિલ્લાના કેશોદમાં રહું છું અને મારે ઘેરે જ આ પક્ષી આવે ને 50 કિલોમીટરમાં થાય, એ કંઈ પારેલા નથી. અને 27 વર્ષથી મારી 10 વીઘા જમીનની ઉપજ થઈ અને 1 લાખ રૂપિયાની આસપાસ અમારા ધંધામાંથી અને મારે ચાર પેઢી છે, મને 77 વર્ષ થયા. તો અમે ચારે ચાર પેઢી દાણા ડુંડા જે હોલ હોય એમાં નાખતા હોઈએ અને રોજના 12 મણ ડુંડા જોઈ, 12 પટ્ટા એટલે 9 મણ બાજરો રોજ જોઈ. અને કોઈનો ફંડ ફારો લેતા નથી, લેવા આવે દેતા નહીં, ફારો દેવો એમ કહેતા નહીં, જોવા આવે તે દી આવજો. અને ઘણા હજારો મણ આવે. અને પંખીને કોઈ દી પિંજરામાં ભરાય નહીં, ભગવાને એને આખું ગગન ઉડવા માટે દીધું. અને કોરોનામાં આપણે હાવ બંધ રહ્યા મકાનમાં, તો એ આપણને અનુભવ થઈ ગયો કે અંદર પુરાઈને રહીએ તો શું થાય. તો અમારે ત્યાં ઘણા લોકો પોપટ મેલી જાય, પછી એ 50 કિલોમીટરમાંથી આવે. અમારે કોઈ દી પારેલું પક્ષી હોય નહીં અને એના ભેરા મેલ દે એટલે એના ભેરા લેતા જાય. ને અમે તો નિશાની કરી છે, બીજે વર્ષે એ પોપટ પાછા ખાવા આવે છે.
જ્યારે ખેતીમાં ઝેરી જંતુનાશક દવાઓનો ઉપયોગને કારણે પક્ષીઓના મોત થઈ રહ્યા છે, ત્યારે હરસુખભાઈ પક્ષીઓને જે અનાજના દાણા ખવડાવે છે એ ઓર્ગેનિક ખેતરોમાં ઉગાડેલા ધાન્યની જ ખરીદી કરે છે અને તેના માટે તે અનેક ગામના અનેક ખેતરો ખૂંદી પક્ષીઓને કોઈપણ જાતનું નુકસાન ના થાય તેની ખાસ કાળજી લઈ રહ્યા છે. હરસુખભાઈ ડોબરિયાની રાષ્ટ્રીય એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. નેશનલ ઇનોવેશન ફાઉન્ડેશન રાષ્ટ્રપતિ ભવન ખાતે રાષ્ટ્રપતિ તેમજ આઈઆઈએમ ગુપ્તાની હાજરીમાં માર્ચ 2015માં પક્ષીઓ પ્રત્યેના પ્રેમ અને પર્યાવરણના જતન માટે એવોર્ડ આપવામાં આવ્યો હતો. આ પરિવાર ચાર પેઢીથી પક્ષીઓની સેવા કરે છે. હરસુખભાઈ ડોબરિયાની ચાર પેઢી એટલે કે પોતાના ધર્મપત્ની રમાબેન ડોબરિયા, તેમના દીકરા પ્રકાશભાઈ, તેમના પત્ની ચંદ્રિકાબેન, તેમના પૌત્ર કૃપાલભાઈ, તેમના પૌત્રવધુ નમ્રતાબેન તેમજ તેમની દીકરી વાણીબેન તમામ પક્ષીઓની સેવા કરે છે. Anirudhsinh Babariya, S24 news, Keshod.